ગુજરાતમાં પ્રથમવાર વિઝન જતન કાર્યક્રમ મહેસાણા તાલુકા આરોગ્ય કચેરી દ્વારા અનોખો પ્રયાસ, અતિ કુપોષિત બાવીસ બાળકોને લાભ મળ્યો. મહેસાણા તાલુકાના અતિ કુપોષિત બાળકો માટે કલેક્ટરની પ્રેરણાથી તથા જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જસ્મીન હસરતના વિઝન જતન કાર્યક્રમને અનુરૂપ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન, તાલુકા આરોગ્ય અધિકારીશ્રીની સતત દેખરેખ હેઠળ તાલુકાના કુલ એકસો સત્તાવન અતિ કુપોષિત બાળકોનું ભૂખ પરીક્ષણ કરવામાં આવ્યું અને ભૂખ પરીક્ષણમાં નાપાસ એવા બાવીસ બાળકોને એનઆરસીની ગાઈડલાઈન પ્રમાણે સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે લેબોરેટરી તપાસ અને બાળકોના ડોક્ટરોની તપાસ કરવામાં આવી. આ અતિ કુપોષિત બાળકોના વજનમાં વધારો થાય તેવા શુભ આશયથી તાલુકાની તમામ આરબીએસકે ટીમો દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરના સહયોગથી અતિ કુપોષિત બાળકોને એફ સેવન્ટી ફાઇવ અને એફ હંડ્રેડ પૂરક પોષણ આહાર N R C level management at home કાર્યક્રમ અંતર્ગત એફ સેવન્ટી ફાઇવ અને એફ હંડ્રેડ પેકેટનું બાવીસ બાળકોને વિતરણ કરવામાં આવ્યું. શ્રી રીતુલભાઈ મેંદપરા દ્વારા એફ સેવન્ટી ફાઇવ અને એફ હંડ્રેડ બનાવવાની રીતે સમજાવવામાં આવી હતી અને તેનું અતિ કુપોષિત બાળકો માટેનું મહત્વ અંગે ટેકનિકલ સેશન લેવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તથા આયુષ મેડિકલ ઓફિસર, આઈસીડીએસ વિભાગના સીડીપીઓશ્રી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રના C H O, female health worker, R B S K team, આશા બહેનો અને આઈસીડીએસ વિભાગમાંથી મુખ્ય સેવિકા, આવા કાર્યકરો તેમજ અતિ કુપોષિત બાળકોના વાલીઓએ ભાગ લીધો હતો. તમામ કાર્યક્રમ સીડીએચઓના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો, જેમાં C D H O, A D H O, programme officer, I C D S વિભાગ દ્વારા કાર્યક્રમને અનુરૂપ સૂચનો આપવામાં આવ્યા હતા. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
જે કુપોષિત બાળકો માટેનું જે નવી પહેલ ચાલુ કરી છે, શું કહેવા માગશો? સમગ્ર બાબત શું હતી? આપનો પરિચય આપજો.
અ, મારું નામ ડૉક્ટર સુવાગ શ્રીમાળી છે. હું મહેસાણા તાલુકા હેલ્થ ઓફિસર છું અને હમણાં મહેસાણા કોર્પોરેશનમાં એમઓએચના ચાર્જમાં છું. અ, અતિ કુપોષિત બાળકોને કુપોષણમાંથી બહાર કાઢવા માટે અ, મહેસાણા જિલ્લાના સમગ્ર વહીવટીતંત્રએ ખૂબ જ સારી પહેલ કરેલી છે. અ, કલેક્ટર શ્રી મહેસાણા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહેસાણાના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ આના માટે સતત કામ કરે છે.
અમારા D D O madam Shri doctor Hasrat Jasmine madam ના વિઝન પ્રમાણે અમે જે મહેસાણા તાલુકાની અંદર જે અતિ કુપોષિત બાળકો હતા, એમાંથી જે બાળકો ભૂખ પરીક્ષણના અંતે જે ખાઈ નથી શકતા, કારણ કે એમનું જે પોષણનું સ્તર એ રીતનું છે જેના કારણે એમને ભૂખ પરીક્ષણમાં ફેલ ગયા હોય, એવા બાળકોને એમના ઘરે જે એનઆરસી સેન્ટર ખરા એની અંદર જે પ્રમાણે આ બાળકોને વધારાનું પૂરક પોષણ આપવામાં આવે, જેને આપણે થેરાપ્યુટિક ફૂડ કહીએ, એ પ્રકારનું પૂરક પોષણ એમના ઘરે મળી રહે તે તે પ્રકારની એક આખી વ્યવસ્થા અમે ઊભી કરી છે. કદાચ રાજ્યમાં આ પ્રથમ વખત અમે કદાચ કરવા જઈ રહ્યા હોય એવું બને, અને જો અમને આમાં જે પ્રમાણે પરિણામો મળશે એ પ્રમાણે પછી આગળ પણ આનો વિસ્તાર થઈ શકે. આજે અમે આવા જે બાવીસ બાળકો કુલ છે મહેસાણા તાલુકાના, એ બાળકોને આ માટેની પોષણ કીટ આપી છે, જેમાં એફ સેવન્ટી ફાઇવ અને એફ હંડ્રેડ આ પ્રકારના થેરાપ્યુટિક ફૂડ છે, જે આ બાળકો આઠથી નવ વખત દિવસ દરમિયાન લેશે. અને આ માટેનું મોનિટરિંગ આરોગ્ય વિભાગ તથા આઈસીડીએસ વિભાગ બંનેના અધિકારીશ્રીઓ અને નીચેના જે પણ કર્મચારી છે જે તે ગામના એ કરશે.
આ પ્રયાસથી કેટલું રિઝલ્ટ મળી શકશે?
અમારી આશા એવી છે કે સો ટકા આનું રિઝલ્ટ મળશે. ચૌદ દિવસ સળંગ જો આ બાળકોને આ પ્રકારનું ફૂડ આપવામાં આવે તો એમના વજનમાં, એમના કુલ શરીરના વજનના પંદર ટકાથી જો વધારે વધારો થાય તો એને ખૂબ સારું રિઝલ્ટ કહી શકાય. એટલે અમે આના માટે સતત મોનિટરિંગ કરીશું અને અમારા સીડીએચઓ સર પણ આમાં સતત અમને માર્ગદર્શન આપી રહ્યા છે અને અમે આમાં વધારે ને વધારે સારું રિઝલ્ટ મળે એના માટેના પ્રયત્નો કરીશું.